હા, તો તોણા લે.
અચ્છા. હા, તો ભૂલાય તો નહીં.
હા, બસ.
હા, ભાંગી જાય.
ના ભાગે બસ.
હા, હવે એક્શન મારી રહ્યા છે બેન. હામાંથી હટી જાજો, નકા મારી નાખવાના હે.
એવું થઈ ગયું.
તો થોડું ફાયરિંગ કરો.
ફાયરિંગ કર.
હા હા હા, એ જાય છે જો.
એ હગા આપણા ખેતરની ક્યાંથી ભાઈ?
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે.
ક્યાંથી ભાઈ આપણે ત્યાં બીડી
કોના કાકાને બોલાવો, કોના કાકાને બોલાવો, જોરદાર બોલી.
હે હા, કાના કાકો હમણાં બોલશે.
હું ઘણું બોલું.
હા કાકા, કેટલું મકાન જૂનું હશે?
હા ભાઈ, કમસે કમ 100 વર્ષનું.
હા, વાહ ભાઈ વાહ. અને માટીનું જ છે ને?
અચ્છા, હા, માટીનું.
હા
હા, વાહ, ઈટો માટીની કાચું થઈ પેલા.
હા, જરાક અંદર જઈને જોઈએ કેવો છે ઠાઠ જૂના સમયનો.
હા, જુઓ ઠાઠ. આ
જોઈ લે.
હા હા, ખાટલા તો બરાબર.
ખાટલા તૂટા ને
આ જૂનું મકાન છે ને?
બારી દેખાય ને પેલાથી તૂટેલી.
હે,
હા, આ જૂનું
આ જૂનું કેટલા વર્ષ છે? આ 100 વર્ષ ઉપર.
100 વર્ષ, 100 વર્ષથી ઉપર
બરાબર.
અચ્છા,
કાચા ને પેલી બાજુ તો નવો ભાઈ.
આ બાજુ લેવું તો વાંધો નહીં.
કોઈ વાંધો નહીં.
હા, એમના બધાએ જૂના સમયના કોઈ નવા સમયના બધા ફોટો છે.
હા
એ મારા બાપુ એ પેલા.
આવા કપડાં તમારે પહેરે આવા?
હા, અવાજ.
આ જૂના સમયના?
હા,
અચ્છા, અને આવો તમારો પહેરવેશ કેવા ગરાસિયા ને?
હા, ગરાઈ.
વાહ વાહ. આ તો ત્યાં ઘર તો મોટું હે ને તાળું તો નનકું હે.
હા, તારે.
ઉપર બારી જે પરિસ્થિતિ ખરાબ હે, કા કરો,
હા, અને જુઓ છો.
કોઈ હાલે તો અમને દેવારું.
હા,
તો પરિસ્થિતિ ખરાબ હે.
કોને કાકા, સાચી વાત છે.
ઓ, આ તો ખુલે એવું નથી.
આ તો
આ તો
હા, જુઓ છો જૂના સમયનું આ પેલું છે, એ આવો લાગી રહ્યું છે.
હા જૂના સમયનું છે.
જો દરવાજો, ખડકી.
હા,
હા હા, અને અંદર
હા, તો હાફ બીજો નહીં.
હા હા, અંદરથી આવું લાગી રહ્યું છે.
પારસી વે
ઓમાં ચરો ભરી નાખ્યો હે. અને પાછળ જોઈને જોઈએ હું પાછળ ખજાનો હે.
જોઈ લે.
હા, આવું લીપેલું.
સાર હે સાર. તો થોડું પાકું આ બાજુ.
હે કાના કાકા, આ મરચી ડાયરેક્ટ રોટલા ભીરી ખાઈ જવાની?
હા, રોટલા ભેળી મરચી ખાઈ જવાની વાટીને.
પછી લસણ નાખવાનું કે નહીં?
લસણ નાખવાનું, લસણ નાખીને ચટણી બનાવી ને ખાવાનું ડાયરેક્ટ રોટલા ઉપર હેડતા પાણી પાડીને.
અચ્છા, બીજું? હા,
છાશ વે તો છાશ ને દૂધ વે તો દૂધ, છાશ વે તો છાશના ટપા પાડીને, પાણી વે તો પાણીના.
અને પછી બકરીઓ ચારવાની, મોજ કરવાની.
બકરીએ સારવાની, મોજ કરવાનું, ખેતરમાં કામ કરવાનું હેડતા હેડતા.
હવે આ બાજુ બતાવી દઈએ, આ બાજુ શું છે? જુઓ, આ બાજુ છે નનકું એવું ખેતર.
હા, ખેતર જ.
હા, આ તો હવે અડધા વીઘાનું છે. હા, આપણે ભેંસ બાંધી છે.
હા, ભેંસ.
અને આ
હા, ધોવાનો.
હા,
બકરા
ઓહો, લીંબોડી જ છે આખી.
હા
હા, બકરો તો મારે એવો છે.
લીંબોળી
હા,
અરે આ નીબુઆની નહીં છે, નીબુઆની છે,
આ પેલી ગાય.
લીંબુ લીંબુ.
કરમદી એ કરમદી, કરમદા આવવા વાળી કરમદી જુઓ હશે ને કાઠિયાવાડમાં
હા, ઓ અચ્છા અચ્છા, બીજું ઝાડ છે યાર.
કરમદી છે, કરમદી.
હા, એ આ બાજુ મરચા વાયા હે.
આપણે રબારી પેલા વગડામાં જુઓ.
એ મરચા હે,
હા
હા,
પેલે ઠીલેબરી છે.
અચ્છા, આ તો મીઠી લીમડી. મરચા પાછળ પાછળ હોય એટલે મરચ.
હા જુઓ મરચા, હા જુઓ છે.
હમ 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 અને આ જૂના સમયનું ઘર.
શું કહે છે? હા
આ કેટલા, આ તો બહુ જૂના નડિયા, દેશી એ નથી નાખા, અલગ છે.
દેશી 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 જૂના પુરાણા હાથે બનાવતા એ.
હે હા, અચ્છા, હાથે બનાવેલા.
હા ઘેરે પડીએ, આપણે ઘેર પડીએ જૂના ખૂબ
હમ હમ હમ. ઓહો, હા, પેલા જૂના સમયના આ જ છે ને.
જૂના સમયના મરસા એ છે ચટણી કરવા.
એ તો નવા સમયના હોય ને.
ના એ મરસા જૂના સમયના છે ને. આ ભાટા ઉપર લોડવાના.
તો આ તો કેટલા વર્ષ જૂનું ઝાડ છે?
આ તો એ એક વર્ષ થઈ ગયું.
ઓહો, એક વર્ષ જૂનું હે.
આ ભાટા હે કા આ પથરો,
અચ્છા.
આ પથરો હે ને એના ઉપર લોડીને ખા ને તો મજા આવે આ મરસા ચટણી નો બનાવીને.
હમ અને આ બાજુ મકાઈ
હા એવા એવા પાકા પાકા લેવાના ત્યાં, પાકા પાકા જુઓ એવા લેવાના, પછી બનાવી નાખવાના.
અને બકાલું બધું વાયેલું હોય ને, બકાલું. હમ
આપણે લોડીને તમે ખાજો કેવી તાકાત આવે એનાથી.
તાકાત ના આવે પછી બળે.
ના તાકાત આવે ખૂબ.
આવી રીતે મકાઈ છે ને બધું બકાલું વાયેલું છે. જુઓ જો, આ હા ખાલી બે ખરાવા જેટલામાં.
હા ભેડા, હા ભેડા.
અને આ બાજુ જૂનું મકાન.
આ મરચા હે ને મરચા કડક, આ કડક મરચા ચાર બાજુ ખાઈ જવા.
આવી રીતે ત્રાટું છે અને તમને બતાવી મળે. આ બાજુ તબેલો, આ તબેલો હે ને નાનો
હા, નાનો તબેલો.
તબેલો. અને આવી રીતે ભાઈ ગામડિયાનું લાગી રહ્યું છે કાંઈ વાતાવરણ. ખરેખર બહુ મજા આવે. મેડી બંગલા તો બહુ જોયા હોય, પણ ખરેખર ગામડાનું જીવન છે. 100 વર્ષનું જૂનું મકાન કીધું અને મેં ઈંટો પણ છે અને કાળી માટી છે, લાલ માટી. ખરેખર અલગ જ દુનિયા છે આમની. અને આ નાનું ખેતર છે અને ખેતરમાં છે મકાન. ફોટો પાડો, ફોટો પાડો જરાક. માસી આવી ગયા છે. માસી આશીર્વાદ દેવા પડશે હો તમારું સાહેબ. હું ગાંધીધામથી આવ્યો, ગાંધીધામથી આવ્યો, માથે હાથ મેળવો પડશે.
મને પકડો.
તો હાવ હેલા રાખવા હરખો.
મારા મત લેજો.
આશીર્વાદ દો.
કેટલી છોરી તમે?
માસી, તમારી ઉંમર કેટલી થઈ?
હા, એટલું.
60 વર્ષ?
વધારે વધારે,
હે, ઓછા
80 આસપાસ.
કે ખબર જ નથી.
ગાડે ઉભે છે કે ઈ કે
માસીની ઉંમર કેટલી થઈ?
હે,
માસીની ઉંમર કેટલી થઈ?
60-70.
હા, ઠીક તેરો હે.
એમ.
હમ.
પછી માસી, તમે પહેલા આપણે મકાઈના રોટલા ખાતા ને, દેશી મકાઈ?
હા, પૂરીના ખાધા, મકાઈના ખાધા,
હવે દેશી હવે
જુવારના ખાધા, ખોરીરા, મકાઈરા,
જુવારના ખાધા, સાહટાના ખાધા.
ઓહો હો.
કલોંગરા, કોદરા,
હા.
આ માસી, આ કયો વિસ્તાર કહેવાય આ તમે ઊભા છો?
હમ.
આ ગઢડા.
ગઢડા આદિવાસી.
ગઢડા.
આદિવાસી.
પછી તમારામાં તમે જે વખત લગ્ન કર્યા એ વખત કેટલો ખર્ચો આવતો?
જેદી તો ઓછો આવતો છે દીતે.
જદી તો
ના ના, તો એમ 50-100 રૂપિયા.
2-5 હજાર, 5,000 મેં લગન લેતું.
હા.
2,000, 5,000 તો ભાગ વેતા તો
કેવું તો 5 કે 2000.
હા.
2-2 હજાર મેં લગન વેતા.
આ તમારો અસલી ડ્રેસ જ છે?
હા,
આ તમારો અસલી ડ્રેસ?
અસલી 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 ડ્રેસ છે.
અસલી અસલી.
હા, વાહ ભાઈ વાહ. આશીર્વાદ દેજો
હમ.
સુખી રહેજો, સુખી રહેજો કે
કે ઘણી ઘણી ચેનલ ચાલે.
હા,
તમારું નામ શું કીધું?
ગજરીબેન.
હા, કેટલા દીકરી દીકરા?
ચાર દીકરી, બે દીકરા.
બધા પરણાયા?
હા.
બહુ સરસ, બહુ સરસ.
હમ. હમ.
અને હવે શું કરો અત્યારે?
બસ હવે બેટા. હા.
એકલા જ રહો?
ના, એ દીકરા હે ને બે.
તે આ બંગલામાં તમે એકલા જ રહો?
તો એ દોરા હે.
ના ના, એ તો ખરું, એ તો અલગ રહે ને છોકરા તમારા.
હા હા. ના ના, અલગ નહીં.
હે, હા,
ઘેરા સારા જોડે જ રહે હોજમણ બધું જોડે,
હા, જોડે છે. હા.
બહુ સારું, બહુ સારું. દુખી નથી કરતા ને?
સબ જોડે, દીકરા
ના.
બહુ સારું, બહુ સારું, બહુ સરસ.
દીકરી સબ જોડે.
રામે રામ.
ના મેરા.
વાહ વાહ.
હા, હવે તીરકામઠું તૈયાર થઈ ગયું છે. જોઈએ હવે તીરકામઠાનો ચમત્કાર, ફાયરિંગ થાય છે કે નહીં. <laughs> વાહ ભાઈ વાહ, જોરદાર.
આ તો જૂનું, આ તો કેટલો 4-5 વર્ષ થયો.
અચ્છા, હમણાં હા.
આમ સર્વે નાખે દે પુમારે ફોટો મસ્ત આવે. હાથમાં પેલું લે. હા, તો થોડુંક તોણામાં લે.
અચ્છા, હા, તો ભૂલાય તો નહીં.
હા, બસ બસ બસ, ના ભાગે, બસ
હા, ભાંગી જાય. હા,
બસ મત ચોખ્ખું ના આવ્યો.
વાહ ભાઈ વાહ. આ તમારી શોભા જૂના સમયની.
હા, ખુલી જાય ગોડવા
પેલા તો આમાં પેલું ચામડાની દોરી આવતી ને કે નહીં?
હા, ના ચોબરા નહીં આવે.
હમ. હા, ખાલી પકડે.
હાથમાં હેર જો. હા,
હા, હવે એક્શન મારી જાય છે બેન. હામાંથી હટી જાજો, નકા મારી નાખવાના હે.
એવું જ થઈ ગયું.
થોડું ફાયરિંગ કરો.
ફાયરિંગ કર.
હા હા હા, એ જાય છે, જવા દો.
જાતું જાતું રહે આગળ.
વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ. આ તમારી સંસ્કૃતિ છે ને.
હમ.
નથી
હા, બરાબર.
બસ બસ, લઈને આવો પેલો હરી.
હા હા હા,
હા, બસ એનો કોયલો કાઢો.
હા.
જો જો, તીરકામથી ભાલોડિયું કાઢી લીધું છે.
હા. હા.
કેમ કે ભાલોડિયું હોય તો તકલીફ પડે તારે, પણ ભાલોડી લગાવી દે એટલે પછી.
હમ. હમ. હમ.
તો આ છે 4-5 વર્ષ પહેલાનું છે, પણ કહેવાનો મતલબ કે આવી રીતે હતો એક સમય. આવી રીતે આમ
હા, દોર્યું છે.
કેટલું ઊંચું જતું રે
ચાલતી રહે તો આ તાકાત હોવી જોઈએ
લાલે મોર.
એમ.
એટલી જાય.
અચ્છા, ભાંગે ભાંગે ને?
નહીં નહીં ભાગે.
ના,
હા, આવી રીતે માર. હા,
ગુવારમાં જાય પેલું આમ તો ઉપર ઉપર સીધું.
આ વાંસ છે ને, આ વાંસ છે ને.
વાત છે વાત.
હા, વાહ. તો આવી જ છે કાંઈ અહીંયાની દુનિયા.
હા, દુનિયા.
અહીંની એડ્રેસ શું છે?
ગઢડા.
એડ્રેસ ગઢડા, બનાસકાંઠા,
અચ્છા, ગઢડા પછી તાલુકો, જિલ્લો?
તાલુકો અમીરગઢ.
અચ્છા, રાઈટ,
તાલુકો અમીરગઢ, ગોમ ગઢડા.
જિલ્લા
વાંધો નહીં.
તાલુકો અમે કે જિલ્લા બનાસકાંઠા.
જિલ્લા બનાસકાંઠા.
અચ્છા, જિલ્લો બનાસકાંઠા.
હા.
લોકો ને કોનાજી તેજાજી લોકો
કોનાજી તેજા જિલ્લા.
સોનાજી તેજાજી.
ના પછી હા,
મને પકડીને તો લઈ જતા ને એ
ઓકે.
તો આવી જ છે કાંઈ અહીંની દુનિયા.
આપણે
આ તમને કીધું પરમ નાનું ખેતર, આ જૂના સમયનું ઘર.
ભાઈનું ઘર.
ગેટ છે, કયા જમાનાનું ગેટ છે?
હા, આ જુઓ જૂના જમાનાનો જુઓ.
હા, ઉગાડો ધીમે રહીને ઉગાડો.
આ જુઓ. હા, આ જુઓ,
હા, અને આ છે આપણી અહીં સિટી, ગામડાની સિટી.
આ સિટી. હા, જુઓ.
હા, બધા જૂના ઘર.
હા, આ જો પાછો બંધ કરા.
હા, જો જાપો કર્યો બંધ.
એ આ બંધ, આ જાપો બંધ.
હા, આવી જ છે અહીંયાની દુનિયા.
હા, દુનિયા આ પરિસ્થિતિ જુઓ, આ જુઓ.
હા, અહીંયા ભીત ના હોય, ડાયરેક્ટ આવી ભીત.
આવી.